રાજકોટ પ્રી સ્કૂલના સંચાલકોએ મૌન રેલી નીકાળી વિરોધ પ્રદર્શન કર્યો. રાજકોટમાં પ્રી સ્કૂલ સંચાલકોએ એક દિવસની હડતાલ પાડી ત્રણ મુદ્દાઓથી મુશ્કેલી પડી રહી છે. બુ સર્ટિફિકેટ, 15 વર્ષના ભાડા કરાર સહિત મુદ્દા સાથે સરકારને માગ. પ્રી સ્કૂલમાં ફાયર એનઓસી વગર એક પણ શરૂ નથી. પ્રમુખ બહુમાળી ચોકથી પ્રી સ્કૂલ સંચાલકો અને શિક્ષકોએ મૌન રેલી નીકાળી. બાઇટ મિલનભાઈ દોશી, પ્રમુખ, પ્રી સ્કૂલ એસોસિએશન, રાજકોટ. બાઇટ રીતલ મોદી, શિક્ષક. રાજકોટ પ્રી સ્કૂલના સંચાલકોએ મૌન રેલી નીકાળી વિરોધ પ્રદર્શન કર્યો. રાજકોટમાં પ્રી સ્કૂલ સંચાલકોએ એક દિવસની હડતાલ પાડી ત્રણ મુદ્દાઓથી મુશ્કેલી પડી રહી છે. બુ સર્ટિફિકેટ, 15 વર્ષના ભાડા કરાર સહિત મુદ્દા સાથે સરકારને માગ. પ્રી સ્કૂલમાં ફાયર એનઓસી વગર એક પણ શરૂ નથી. પ્રમુખ બહુમાળી ચોકથી પ્રી સ્કૂલ સંચાલકો અને શિક્ષકોએ મૌન રેલી નીકાળી. બાઇટ મિલનભાઈ દોશી, પ્રમુખ, પ્રી સ્કૂલ એસોસિએશન, રાજકોટ. બાઇટ રીતલ મોદી, શિક્ષક.
અત્યારે અમે શાંતિપૂર્વક રેલી કાઢેલી છે કે સરકાર અમારી બધી માન્યતાઓ પૂરી કરે રજિસ્ટ્રેશનને લઈને.
કેટલા લોકો એકઠા થયા છે, કઈ રીતના?
આજે અમારે રાજકોટની 400થી 1000 પ્રી સ્કૂલ જેટલા અમે લોકો બધા ભેગા થઈ રહ્યા છે અહીંયા.
શું પ્રશ્ન?
એ અમારે બીયુ સર્ટિફિકેટને લઈને, ભાડા કરારને લઈને અને જે એક દીઠ લોકો જે અમારી આગળ 5,000ની રજૂઆત કરી રહ્યા છે એને લઈને.
આગળ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું કરવાનું?
આગળ અમારાથી થઈ શકે એવા યોગ્ય પગલાં અમે ભરીશું.
બાળકોને લઈને ખાસ તો શું કહેશો કે બાળકોની સેફટીને લઈને?
બાળકોની સેફટી અમારી માટે બી પહેલા આવે છે, કારણ કે અમે જેટલી બહેનો છે, અમે જે અમારી પ્રીસ્કૂલ ચલાવી રહ્યા છે, અમે બી એક માં છે, એટલે અમે બીજાના બાળક સાથે બી અમે લોકો સેફટીનું પહેલા ધ્યાન રાખી રહ્યા છે, તો અમે એને લઈને પહેલા ચાલશું. બાળકની સેફટી તો અમારી માટે પહેલા આવે, એટલે અમે સરકારની માંગ તો સ્વીકારીએ જ છે, પણ થોડુંક અમને બી ધ્યાનમાં રાખીને એ લોકો એ બધી અમારી વસ્તુને સોલ્વ કરે તો સારી વાત છે.